હું દશરથભાઈ વણકર, અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ સમિતિએ અરવલ્લી જિલ્લાના એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે મારી વરણી કરી છે, તે બદલ રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીનો, પ્રદેશ અધ્યક્ષશ્રીનો અને અરવલ્લી જિલ્લાના તમામ હોદ્દેદારોનો આભાર માનું છું. અને આ તબક્કે તમારા માધ્યમથી એ જણાવવા માગું છું કે અમારા રાહબળ એવા જિગ્નેશભાઈ મેવાણીના હાથ મજબૂત કરવા માટે હું તડીમાર મહેનત કરી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, તો એની અંદર હું જોરદાર સંગઠન માટે એકદમ મારી તાકાત લગાવવાનો છું. અને આ તબક્કે અરવલ્લી જિલ્લાના માજી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, જયદરસિંહ પુવાર, ડૉક્ટર ચિરાગ ઉપાધ્યાય અને અરુણભાઈ પટેલ અરવલ્લીના પ્રમુખ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એ લોકોની મહેનતથી જ આગળ આવી. રાજુભાઈ પારઘીનો પણ હું ખાસ આ તબક્કે આભાર માનું છું. અને સંગઠન માટે તો હું સંગઠનનો જ માણસ છું, એટલે સંગઠન મજબૂત કરીએ. મારો સમાજ, એસસી સમાજ મારા માટે બહુ લાગણી કરે છે અને એ લાગણીને હું કાયમ માટે જીવતી રાખીશ. જય કોંગ્રેસ.